આપણે બધા જાણીએ છીએ કે વીજળી કેટલી જબરજસ્ત હોય છે. આકાશમાં થતો એક નાનકડો ઝબકારો પણ આખા શહેરને પાવર આપી શકે એટલી બધી ઊર્જા ધરાવે છે. પણ જરા વિચારો, જ્યારે આટલી બધી ઊર્જા આપણી પાવર લાઇનો પર ત્રાટકે ત્યારે તો ભયંકર નુકસાન થઈ શકે. તો પછી સવાલ એ છે કે આપણું આખું ઇલેક્ટ્રિકલ નેટવર્ક આવા શક્તિશાળી હુમલાઓથી બચી કેવી રીતે જાય છે? આ સવાલ ખરેખર વિચારવા જેવો છે. આટલી નાજુક દેખાતી પાવર લાઇનો અને આપણા મોંઘાદાટ ટ્રાન્સફોર્મર, જે લાખો ઘરો સુધી વીજળી પહોંચાડે છે, એ કુદરતની આ પ્રચંડ શક્તિ સામે ટકી કઈ રીતે રહે છે? વેલ, આનો જવાબ એક નાના પણ બહુ જ શક્તિશાળી ઉપકરણમાં છુપાયેલો છે. અને આ કહાણીનો હીરો છે લાઇટનિંગ અરેસ્ટર. જો સરળ શબ્દોમાં કહીએ ને, તો એ પાવર સિસ્ટમનો બોડીગાર્ડ છે. જ્યારે પણ વીજળી પડવાને કારણે કે બીજા કોઈ કારણોસર અચાનક વોલ્ટેજ વધી જાય, ત્યારે આ એરેસ્ટર એક્શનમાં આવે છે. એ વધારાની બધી જ એનર્જીને સિસ્ટમમાંથી બહાર કાઢીને સુરક્ષિત રીતે જમીનમાં ઉતારી દે છે. તો આ બોડીગાર્ડની અંદર એવું તો શું ખાસ છે કે તે આટલું મોટું કામ કરી શકે છે? ચાલો આપણે એને ખોલીને જોઈએ, કારણ કે એની અંદરની બનાવટમાં જ એની અસલી તાકાતનું રહસ્ય છુપાયેલું છે. એની અંદર મુખ્યત્વે બે ખેલાડીઓ છે. એક છે સ્પાર્ક ગેપ, જેને આપણે એક એવો દરવાજો કહી શકીએ જે નોર્મલી બંધ રહે છે, અને બીજો, જે આખી ટેકનોલોજીનો સુપરસ્ટાર છે, એ છે થાઇરાઇડ ડિસ્ક. અને આ બધું એક મજબૂત કવચની અંદર સુરક્ષિત રીતે બંધ હોય છે. તો આ થાઇરાઇડ ડિસ્ક છે શું? વેલ, એ સિલિકોન કાર્બાઇડ નામનું એક ખાસ મટીરિયલમાંથી બનેલી છે. આ કોઈ સાધારણ પથ્થર નથી હો. આ એક એવું જાદુઈ મટીરિયલ છે જે વીજળીના વોલ્ટેજ પ્રમાણે પોતાનો સ્વભાવ બદલી નાખે છે. અને બસ, આ જ એની સુપરપાવર છે. થાઇરાઇડની આ ખાસિયતને કહેવાય છે બિનરેખીય પ્રતિકાર. હવે આનો મતલબ શું? ચલો, સાવ સરળ ભાષામાં સમજીએ. જ્યારે વોલ્ટેજ નોર્મલ હોય ત્યારે આ ડિસ્ક એક મજબૂત દિવાલ બનીને કરંટને રોકી રાખે છે. પણ જેવો જ વોલ્ટેજ ખતરનાક લેવલ પર પહોંચે છે, આ દિવાલ જાણે ગાયબ થઈ જાય છે અને કરંટ માટે એક સુપર હાઇવે બનાવી દે છે, જેથી વધારાનું કરંટ સીધો જ જમીનમાં ઉતરી જાય. તો આનો પ્રેક્ટિકલ ઉપયોગ કેવી રીતે થાય છે? બહુ સિમ્પલ છે. માની લો કે આપણે અગિયાર કિલોવોલ્ટની સિસ્ટમ માટે એક એરેસ્ટર બનાવવું છે. તો એના માટે આવી બરાબર અગિયાર થાઇરાઇડ ડિસ્કને એકની ઉપર એક ગોઠવી દેવામાં આવે છે. દરેક ડિસ્ક એક કિલોવોલ્ટને સંભાળે છે. બસ, આ જ રીતે સિસ્ટમની જરૂરિયાત પ્રમાણે એની રચના કરવામાં આવે છે. સારું, તો હવે વાત કરીએ એ પળની જ્યારે આકાશમાંથી વીજળી ત્રાટકે છે. એ સેકન્ડના પણ હજારમાં ભાગમાં શું થાય છે? આ નાનકડું ડિવાઇસ આખા ગ્રીડને બચાવવા માટે શું કમાલ કરે છે? ચાલો જોઈએ.
જુઓ, નોર્મલ કન્ડિશનમાં બધું શાંત હોય છે. સ્પાર્ક ગેપ અને થાઇરાઇડ ડિસ્ક કરંટને રોકીને બેઠા હોય છે. પણ જેવો જ ભયંકર વોલ્ટેજનો ઉછાળો આવે છે, ખેલ શરૂ થાય છે. સ્પાર્ક ગેપ તરત જ એક્ટિવ થઈ જાય છે. એ જ સમયે થાઇરાઇડ ડિસ્કનો અવરોધ એકદમ ઘટી જાય છે અને એ ખતરનાક એનર્જી માટે જમીન તરફનો દરવાજો ખોલી નાખે છે. જેવી જ વધારાની એનર્જી જમીનમાં ઉતરી જાય, બધું ઓટોમેટિકલી પાછું પહેલાં જેવું નોર્મલ થઈ જાય છે, જાણે કંઈ થયું જ ન હોય. તો આટલી સિમ્પલ દેખાતી ટેકનોલોજી આટલા દાયકાઓ સુધી પાવર ગ્રીડની રક્ષક કેમ બની રહી? વેલ, એનું કારણ એ હતું કે એના ફાયદા બહુ જ મજબૂત હતા, જેણે એને દરેક પાવર સિસ્ટમનો એક જરૂરી હિસ્સો બનાવી દીધો હતો. એનો સૌથી મોટો ફાયદો હતો એની વિશ્વસનીયતા. એ મોટામાં મોટા સર્જને પણ આસાનીથી હેન્ડલ કરી શકતું, બહુ જ ઝડપથી રિસ્પોન્સ આપતું અને સૌથી સારી વાત તો એ હતી કે એને કોઈ મેન્યુઅલ રીસેટિંગની જરૂર નહોતી પડતી. બસ એકવાર લગાવી દો, પછી ઓછામાં ઓછા મેન્ટેનન્સ સાથે વર્ષો સુધી કામ કરતું રહે. આ જ કારણે એ ટ્રાન્સફોર્મર જેવા મોંઘા સાધનો માટે એક પરફેક્ટ બોડીગાર્ડ હતું. પણ કહેવાય છે ને કે દરેક ટેકનોલોજીની એક ઉંમર હોય છે. થાઇરાઇડ એરેસ્ટરની પણ કેટલી કમજોરીઓ હતી અને સમય જતાં નવી અને વધુ સારી ટેકનોલોજીએ ધીમે ધીમે એનું સ્થાન લેવાનું શરૂ કરી દીધું. એની કેટલીક મોટી મર્યાદાઓ હતી, જેમ કે વારંવાર વીજળીના ઝટકા સહન કરવાથી એની અંદરની ડિસ્ક કમજોર પડી જતી. એ સાઇઝમાં બહુ મોટા અને વજનદાર હતા, એટલે એને લગાવવા પણ મુશ્કેલ હતા. ભેજને કારણે એની કામગીરી પર અસર થતી અને સૌથી અગત્યની વાત, આજની નવી મેટલ ઓક્સાઇડ ટેકનોલોજીની સરખામણીમાં એનો રિસ્પોન્સ ટાઈમ થોડો ધીમો હતો. અને આ જ વાત આપણને આજના સમયમાં લાવીને મૂકે છે. આજની આપણી પાવર સિસ્ટમ્સ પહેલાં કરતાં ઘણી વધારે શક્તિશાળી અને સેન્સિટિવ છે. આવી સ્થિતિમાં થાઇરાઇટ એરેસ્ટર હવે એટલા ઝડપી કે મજબૂત રહ્યા નથી અને એટલે જ આ જૂના અનુભવી રક્ષકને હવે ધીમે ધીમે નિવૃત્ત કરવામાં આવી રહ્યા છે. તો આ આખી વાત આપણને એક બહુ જ રસપ્રદ સવાલ પર લાવીને ઊભી રાખે છે. શું હંમેશા નવી અને સૌથી ઝડપી ટેકનોલોજી પાછળ જ ભાગવું જોઈએ કે પછી જૂની પણ ભરોસાપાત્ર ટેકનોલોજીનું પણ કોઈક સ્થાન હોય છે? થાઇરાઇટ એરેસ્ટર ભલે આજે જૂનું થઈ ગયું હોય, પણ એણે દાયકાઓ સુધી આપણા ઘરોને અંધારાથી બચાવ્યા છે. ક્યારેક સૌથી મોટો હીરો એ નથી હોતો જે સૌથી નવો હોય, પણ એ હોય છે જે વર્ષો સુધી ચૂપચાપ પોતાનું કામ કરતો રહે છે.